વડવાજડી મહેન્દ્રસિંહ માધુરી ડાભી સરપંચ. મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું બે ત્રણ દિવસ પહેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ મચાયો હતો અને અહીંયા હાલ વડવાજડીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે. તંત્રને જાણ થતાં એસઓજી, અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્રને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે. વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે એ મને પણ જાણ થઈ છે, તો અમે પણ આગળ તંત્રને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી એ લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય. હા, બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કહેતા એટલે દોરા ધાગા કરતા. એમની પહેલાં મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે એ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા. અહીંયા અઢી ત્રણ વર્ષથી હાલમાં આશ્રમમાં છે. આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું. મામલતદાર સાહેબમાં આવે ખરાબામાં એટલે મામલતદાર સાહેબને કહેશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે.